મહુવા ટોલ ટેક્સનો વિરોધ યથાવત, ફરી મિટિંગો યોજવામાં આવી અને રણનીતિ બનાવી. સવારે આરામગૃહમાં એક મિટિંગ કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ કાર્યકરો તેમજ આમ પબ્લિક વિરોધ માટે રોડ પર આવ્યા હતા. લોંગડી પાસે ટોલ ટેક્સનો વિરોધ કરવા માટે કોંગ્રેસ અને સામાજિક કાર્યકરો આવ્યા મેદાને. શહેરની નેસવડ ચાર રસ્તા પર પહોંચીને વિરોધ કરવામાં આવ્યો હતો. Story report by Abbas Ali Ravjani.
ના ના, બંધ કરવાનું આ વખતે સરકાર આમ તમે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, ખેડૂત આગેવાન, ભાવનગર. અત્યારે નેશનલ હાઈવે ઓથોરિટી વિભાગ લોંગડી ટોલ ટેક્સ માફ કરવા માટે અમારી લાંબા સમયથી રજૂઆત છે. એટલે સુરતની અંદર જો એની જે રીતના વાહનોનો ટોલ માફ હોય તો આ લોંગડી ટોલ ટેક્સ ખાલી મહુવા તાલુકા પૂરતી માફ નથી કરતો. એટલે અમારી ખુલ્લી ચેતવણી છે. અમે ખૂબ રજૂઆતો કરી, અમે તંત્રને ખૂબ ધારાસભ્ય, સંસદ સભ્ય અને સરકારને રજૂઆત કરી, પણ આજે આજ સુધી નિવાડો નથી આવ્યો. એટલે આજે અમે ચેલેન્જ મારીએ છીએ, ચેતવણી આપીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ કે 9 તારીખ સુધીમાં આનો નિવાડો લાવી દો, નહીંતર 9 તારીખે અમે મહુવાના ધારાસભ્ય શ્રીના કાર્યાલયે અને કલેક્ટર કચેરીએ તાળાબંધી જેવા આશ્ચર્યજનક પ્રોગ્રામ આપીશું.
બોલવા બોલવા. આજ રોજ અમે નેસવડ ચોકડીએ નેશનલ હાઈવેનો વિરોધ કરવા માટે, જે રોહિસા ચોકડીએ ટોલ નાકું ઊભું કરવા એના વિરોધમાં, જે મહુવાને 20 કિલોમીટર ત્રિજ્યામાં જે આવતા લોકોને ફ્રી પાસ આપવા માટે જે અમારે આંદોલન શરૂ હતું, એમાં કોઈ નિર્ણય નહીં આવતા આજે ફરી અમે એકવાર આંદોલન છેડી અને ટોલ નાકા અને નેશનલ હાઈવેને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક મહુવાના 20 કિલોમીટરને ટોલ ફ્રી કરવામાં આવે. જો ટોલ ફ્રી કરવામાં નહીં આવે તો આજે રસ્તા રોકો આંદોલન થાય અને આગામી દિવસોમાં તારીખ 9/9/2024ના રોજ ધારાસભ્યના ઘરના તાળાબંધી કરશું, કલેક્ટર ઓફિસને તાળાબંધી કરશું. આજ રોજ અમે ચેતવણી આપવા આવ્યા છીએ કે આપ અમારો પ્રશ્ન સોલ્વ કરે.
ઉગ્ર આંદોલન.